પારડીના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મોટા વાઘછીપા ગામે ધીરુભાઈ પટેલ, કોટલાવમાં દિનેશ હળપતિ સરપંચ પદે વિજેતા. ઉમરસાડી દેસાઈવાડના વોર્ડ નંબર 5ના સભ્ય પદે કૃણાલ પટેલનો વિજય, જ્યારે એડવોકેટ અશ્વિન દેસાઈની હાર. પારડી તાલુકાના છ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યપદ માટેની સામાન્ય ચૂંટણી તેમજ અન્ય બે પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેનું આજ રોજ પરિણામ જાહેર થતાં વિજેતાઓ અને સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પારડી તાલુકાનું ઉમરસાડી માછીવાડ, દેસાઈવાડ, કોટલાવ, મોટા વાઘછીપા, અંડાલા, નીમખલ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જ્યારે નેવરી, લખમાપુર અને સોંડલવાડા ગામની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ આજે જાહેર થતાં સવારથી જ પારડી કુમાર કન્યા શાળા ખાતે ઉમેદવારો અને સમર્થકો વરસાદી માહોલ વચ્ચે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પારડી તાલુકાના મોટા વાઘછીપા ગામે સરપંચ પદે ધીરુભાઈ મગનલાલ પટેલ વિજેતા બનતા સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તેમણે પુષ્પહાર કરી મોં મીઠું કરાવી ઉત્સવ મનાવ્યો હતો. તેમજ કોટલાવમાં સરપંચ તરીકે દિનેશ પટેલનો વિજય થયો હતો. આ સાથે ઉમરસાડી દેસાઈવાડના ગ્રામ પંચાયતની વોર્ડ નંબર 5 ઉપર સૌની નજર હતી. વોર્ડ નંબર 5 સભ્યપદ માટે એડવોકેટ અશ્વિન દેસાઈ અને કૃણાલ બચુભાઈ પટેલે ફોર્મ ભરતા કોણ વિજેતા બનશે તેના ઉપર સૌની નજર રહી હતી, જેનું પરિણામ આવતા કૃણાલ બચુભાઈ પટેલ વિજેતા બનતા સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે એડવોકેટ અશ્વિન દેસાઈની હાર થઈ હતી. જ્યારે સોંડલવાડા ગામે વોર્ડ નંબર 7 અને 8ની પેટા ચૂંટણીમાં સભ્યપદે સરલાબેન ગુલાબભાઈ પટેલ અને પ્રજ્ઞેશ ભગવાનજી પટેલ વિજેતા બન્યા હતા, જેને લઈ સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અમાન્ય મતો છે 112. આમ મોટા વાઘછીપા 702 મતો મળે છે. ધીરુભાઈ મગનભાઈ પટેલ. મોટા વાઘછીપા સરપંચ શ્રીનું પરિણામ, મોટા વાઘછીપા.
સૌપ્રથમ તો હું છે ને અમારા હરીફ ઉમેદવાર છે ને જીગરભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે જીગરભાઈની હાર થઈ એટલે મારી જીત થાય, બરાબર. અને મને જે અમારા ગામના મતદારોએ મત આપી.
બહુમતી આપી છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને એની સાથે સાથે અમારા કાર્યકર્તાઓ ખૂબ મહેનત કરી આ વરસાદમાં, એમનો ખૂબ જ આભાર. અને લોકોએ જે મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને મત આપ્યા છે, એ વિશ્વાસને હું કાયમ કરવા પ્રયાસ કરીશ. અમારા ગામમાં કામો તો બાકી છે, લાઇટ, પાણી, જે પ્રાથમિક સુવિધા છે, લાઇટ, પાણી, આરોગ્ય, શિક્ષણ, એના પર ખાસ ધ્યાન આપીશું. અને એની સાથે સાથે આ અમારા ગામમાં કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત નહીં રહી જાય એ પણ ધ્યાન રાખીશું. અને અમે કોઈ જાતપાત વગર અને ઊંચ નીચના ભેદભાવ વગર કામ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.